Hello guys, good morning. તો આજ તો વહેલા વહેલા શાકભાજી સમારવા બેઠા છીએ. તો જુઓ ગાઈસ, અમે શાકભાજી સમારીએ હા અને વિવાન ને ઋતુ બી આયા હા. વિવાન શું કરે હા? તમે ચાણ આયા? તમે ચોથી આયા? હા. તો ગાઈસ, ઋતુ વટાણા ફોલા હા, વિવાને વટાણા ફોલા હા.
વિશાલ મારી રમે છે.
અને તું?
હું વિશાલે મારી રમું, હું વિશાલની રમું.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
તો ગાઈસ, ત્રણે જણા ગેમ રમવા પડ્યા.
મારું પટી ગયો, તારે રમવું.
તો હવે આપણે જઈએ કોલેજ, તો મળીએ સાંજે. તો કોલેજ જઈને આવી ગઈ છું અને સાંજના 6:45 વાગ્યા છે અને મમ્મીને ચાર નાખે છે. તો ભેંસો ચાર ખાય છે અને દાદાને બધા બેઠા હા, વાતો કરે છે અને રોકી બેઠો હા. રોટલી ખાવી છે? રોટલી ખાવી? તો ગાઈસ, ચલો રોકીને રોટલી ખવડાવીએ. તો ગાઈસ, રોટલી લઈને આવી ગઈ છું. લે. તો ગાઈસ, રોકી રોટલી ખાઈ હા, તો ભૂખ્યા થયા. તો પીકુ લોટ બધા હા અને મેં શાક બનાવી દીધું. અને આજ તો હે ને બહુ મોડું થઈ ગયું, તો કોલેજથી મોડા આવ્યા હતા. તો પીકુ લોટ બોતા હા અને આપણે શાક ચડવા મેલ્યું હા. અને ટાઈમ થયો છે 7 વાગવા આવ્યા. જમી લીધું છે અને આજ તો આર્યન આવ્યા હા. હાય આર્યન, હાય. શું કરે હા? આમ જો, શું કરે તું? ફોન જોવો? શું જોતો તો ફોનમાં? શું જોતો તો ફોનમાં? હાપ જોતો તો? કોણ કોણ આયા તમે? કોણ કોણ આયા?
બોલો.
એ નહીં, તું કોના હંગાથ આવ્યો? તાર પપ્પા જોઈ ગયા?
એ બાજુ.
હા, અને દિયા?
દિયા કરે.
દિયા ટ્યુશન જાય? અને તાર મમ્મી જોઈ ભણવા જાય? અને તાર મમ્મી?
તો મમ્મી લોકો બે.
તાર મમ્મી લખવા બેહાડે? ચો જાવ આર્યન?
બોય.
ચમ?
હોય જાવ.
પપ્પા જોડે.
તાર પપ્પા જોડે જાવ? હા, ઓય બે, ઓય બે, આપણે પછી જઈએ બધા હો ને. ઘોડો જોવા જાવ ને આપણે જઈએ. ઓય આવતો રે તું, ઓય આવતો રે. હા.
એ દૂધીમાં ઘર જોડે.
તમારા ઘર જોડે શું હે?
ઢોલ.
ઢોલ આવ્યો? જોવા જાવ?
ઢોલ. ઘોડો.
ઘોડો આવ્યો એમ કે ઘોડો.
ઘોડો નીચે આવ્યો.
ઉવા.
હા.
તે તું કૂદે? ડીજે કૂદે કે નહીં કૂદે? કૂદજે છે, કૂદે. સારું કૂદતા આવડે હો.
હા, કૂદકા મારે.
ચા કૂદકા મારીશ? પાવ ઘરમાં જ્યો. ચીના કૂદકા મારીશ તું? અમાર અમને લઈ જઈશ તું જોવા? અમાર ઘોડો જોવા?
અમારો હે.
હા, અમને લઈ જઈશ?
ના.
ચમ?
કોનું જોવા છે?
કૂતરું છે, હા.
મને પપ્પા જોડે જાવું.
શું કે? હા.
પપ્પા જોડે જાવું.
ચો જાવ? હા.
પપ્પા જોડે.
હું તો નહીં આવું મેલવા.
તમ?
મને તો કૂતરું કરડવા આવે. જો, આમ કીજો.
મકુલ લેવા આવશે હવે.
કોઈ નહીં આવે હવે.
પપ્પા.
નહીં આવે.
પપ્પા.
કોઈ નહીં આવે. હે આર્યન, શું કરશો?
કરશે.
હા, કરશે હો, કરશે કૂતરું.
શું આ?
હા.
શું આ?
આ શું હશે તને નહીં ખબર? ભેંસનું ખોણ ખાવું? ખાતો નહીં, ભેંસનું ખોણ હે.
તો બે.
ભેંસ પેલી રહી જો.
કોને ફેંક્યું?
હા.
કોને ફેંક્યું?
અમારી ભેંસ હે. હા.
કૂતરોને ફેંકતો.
કૂતરો શું કરે? કૂતરો?
શીખરા.
કૂતરો શી નહીં કરતો. ઓય બેહી રે. બોલાવું એકર કૂતરા. ચો હેડ્યો?
પપ્પા.
જો, તાર વિડીયો બનાવું હું. ઓમ જો, હેલો ગાઈસ કે જે. ઓમ જો.
હાય.
હેલો ગાઈસ એમ કે. આરું, ઓય આરું, એમ કે હેલો ગાઈસ.
Hello guys.
શું કરો છો?
આ પથરો મારું.
તો રાત બહુ થઈ ગઈ છે, તો બ્લોગને કરીએ એન્ડ. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you guys, bye bye.